News ACP ભારતમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ છે પાલનપુર શહેર અને પાલનપુર શહેરનું માન સરોવર. અને આ જે માન સરોવર છે એ માન સરોવર 9 કરોડના માતબર ખર્ચે આનું રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે. આ સરોવરની અંદર ચોમાસાનું પાણી અને પાલનપુરની જે ગટર લાઈન છે એ ગટર લાઈનનો પાણી આવવાના કારણે અહીં જળકુંભીનું પ્રમાણ વધુમાં છે. એટલે કે જળની અંદર થતી જે વનસ્પતિ છે એ વનસ્પતિ પુષ્કળ પ્રમાણમાં થઈ ગયેલી છે અને એને દૂર કરવા માટે આ માન સરોવરની જે સફાઈ છે એની અંદર રહેલી જે જળકુંભી છે એને કાઢવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો સહારો લેવામાં આવ્યો છે. અને જે વનસ્પતિ એટલે કે જે જળકુંભી અંદર ઉગેલી છે એ ઉગેલીને દૂર કરવા માટે જેસીબી અને એ મશીનનો સહારો લઈ અને આ જળકુંભી દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. 9 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ અહીં ખર્ચાઈ ચૂકી છે અને એના પછી પણ આ કામ ચાલુ છે. માનસરોવર જ્યારે બની અને તૈયાર થશે ત્યારે પાલનપુરના જે શહેરીજનો છે એમના માટે આ સ્થળ પિકનિક પોઈન્ટ બનશે. પરંતુ જો અહીંથી આજુબાજુથી એટલે કે પાલનપુરની જે ગટર લાઈન છે એ ગટર લાઈનનું પાણી બંધ થાય તો જ આ શક્ય બનશે. આ જે ગંદુ પાણી છે એ ગંદુ પાણી દૂર કરી અને નવું પાણી ભરવાની જરૂર છે અને નવું પાણી ભરાય તો જ આમાં બોટિંગ થઈ શકે અને લોકોની તંદુરસ્તી જળવાય. બાકી આ જે સરોવર છે એનું બ્યુટિફિકેશન છે એનો કોઈ મતલબ રહેશે નહીં. પાલનપુરમાં જ્યારે નવાબોનું શાસન હતું અને એ વખતે પાલનપુરના જે નવાબ છે કમાલ ખાનના પુત્ર જે મલેક ખાન મુજાહિદ ખાન, એમણે 1628ની અંદર જે એમની રાણી હતા માનબાઈ, અને એ માનબાઈની યાદમાં આ સરોવર બનાવ્યું હતું. અને લડબી નદી છે એ લડબી નદીના પાણીથી આ સરોવરને ભરવામાં આવતું હતું. પરંતુ લડબી નદી પાલનપુરમાંથી અદૃશ્ય થઈ ગઈ છે. નગરપાલિકાએ આ માન સરોવરને જીવિત કરવાનો પ્રયત્ન કર્યો છે.
લોકો અહીંના એવી અપેક્ષા રાખે છે કે આ એક સારી રીતે, સુંદર રીતે આ જગ્યાનું ડેવલપ થાય અને લોકોની સુખાકારીમાં વધારો થાય. ACP news, Banaskantha, Palanpur.